અને ઇન્ફ્લુઅન્સર બનવા માટે અને પોતાના ફોલોઅર્સ વધારવા માટે ઘણા બધા લોકો વિડીયોઝ બનાવતા હોય છે અને આ જે વિડીયો બનાવે છે એની અંદર જોખમી સ્ટન્ટ કરતા હોય છે. જે વિડીયો બનાવે છે એમાં આમ આદમી અને આમ જનતાને ગભરાટનું વાતાવરણ ફેલાય અને ડરનો માહોલ ફેલાય એ પ્રમાણે છરી, તલવાર એનો ઉપયોગ, ફરસી, કુહાડી એનો ઉપયોગ કરીને લોકોને ડરાવવાનો હોય એવા આશયથી એ લોકો વિડીયો બનાવતા હોય છે. એવો જ બે ત્રણ વિડીયો જે સ્કોર્પિયો ગાડી પર સ્ટન્ટ કરતા લોકોનું જીવન જોખમાય અને એક્સિડન્ટ થાય એવી રીતે અને સાથે સાથે હાથમાં ફરસી અને છરી લઈને વિડીયો બનાવતા એક વ્યક્તિનો સોશિયલ મીડિયા વિડીયોઝ અમને મળેલા હતા અને એના આધારે પોલીસે Pardi પોલીસ સ્ટેશને એની અનુસંધાને કાર્યવાહી કરેલી છે. આ જે વિડીયોઝ વાયરલ થયેલા છે વ્યક્તિનું નામ વિનેશ શિબુભાઈ પટેલ છે. વિનેશ શિબુભાઈ પટેલ છે એ Pardi નગરપાલિકાના માજી સભ્ય છે અને એમણે અલગ અલગ ત્રણથી ચાર વિડીયો વિનેશ શિબુ પટેલના અમને સોશિયલ મીડિયા પરથી અલગ અલગ મીડિયા મિત્રોના માધ્યમથી મળેલા હતા, જેની અંદર એ સ્કોર્પિયો ગાડી ખુલ્લી રાખીને એના દરવાજાની બહાર પગ બહાર રાખીને એણે વિડીયો બનાવેલો હતો. સાથે સાથે સ્કોર્પિયો ગાડીની ઉપર કોઈ અન્ય વ્યક્તિને બેસાડીને પણ એને વિડીયો બનાવેલો હતો અને એની સાથે સાથે પાર નદીના કિનારે હાથમાં કુહાડી અને ફણસી લઈને એ પ્રકારે પણ એને વિડીયો બનાવેલો હતો. આ અનુસંધાને વિનેશ પટેલ વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો એક્યાસી અને એમવી એક્ટની અલગ અલગ કલમો તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એની વિધિસરની ધરપકડ કરવામાં આવી છે. અને મીડિયા મિત્રોના માધ્યમથી હું સમગ્ર વલસાડની જનતાને નમ્ર અપીલ કરીશ કે સોશિયલ મીડિયા ઉપર કોઈપણ પ્રકારનું અસામાજિક કૃત્ય અથવા તો લોકોમાં ભયનું માહોલ ફેલાય અથવા અફવા ફેલાય એવા કોઈપણ પ્રકારના વિડીયો બનાવવાની આ પ્રકારની કોઈપણ કાર્યવાહી કરવામાં આવશે આપના દ્વારા તો અમારી સાયબર ક્રાઇમની સ્પેશિયલ ટીમ સોશિયલ મીડિયા ઉપર વોચ રાખી રહી છે અને આવા કોઈપણ વિડીયો બનાવનાર વ્યક્તિ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.